ગોધરા નગરપાલિકાના વોર્ડ સાતના સિગ્નલ ફરિયામાં રહેતા રહીશોને પીવાના પાણીના ગટર લાઇન અને રોડ રસ્તાઓથી વંચિત રખાતા મુસ્લિમ મહિલાઓ દ્વારા ગોધરા નગરપાલિકામાં આવેદનપત્ર આપીને સિગ્નલ ફરિયાની સમસ્યાઓનો હલ લાવવા માટે રજૂઆત કરીને વોર્ડ સાતના સિગ્નલ ફરિયામાં વરસાદી પાણીનો નિકાલ કરવા માટે અને રસ્તાઓનું સમારકામ કરવાની મુખ્ય અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી.
લાઈન જોઈએ છે અમારા માટે, પાણીના લાઈન નથી. કાલબા અમે દસ રૂપિયાનો પંદર રૂપિયાનો ભરાઈએ છે. કીચડ બહુ થાય છે. અમારું નાનું નાનું છોરું ભરવા ભણવા સીધા જાય. રસ્તાની એટલી તકલીફ છે, કોઈ કચરો સાફ કરવા નથી આવતા. મેં બધી મસ્જિદમાં નથી જવાતું, મદરસાના અંદર છોડવા છોરું ભરવા નથી જતું, સ્કૂલ નથી જવાતું, પાણીનો કોઈ નિકાલ પણ નથી.
શું રજૂઆત કરી અત્યારે?
અમારી કોઈ સુનાઈ નથી. અમે કૂદી કૂદીને લાયા ને બેવાય ચોના, કોઈ અમારી સુનાઈ કરતા નથી.
તમે કેમ આવ્યા હતા?
અમે ઓના માટે આયા છે, સુવિધા કરો. અમને ગટર લાઈન જોઈએ, અમને રોડ બનાવે, અમને ગટર લાઈન જોઈએ, પાણીની લાઈન જોઈએ ને અમને રોડ જોઈએ.
કોઈ પણ જાતની સમસ્યા, અમારી એટલી બધી સમસ્યાઓ છે કે જેનો હલ પ્રમુખ સાહેબ અને સીઓ સાહેબ ભેગા મળીને કરે તો થઈ શકે છે. સભ્યોના ભરોસે ના રહેવાય, કારણ કે બધા એકમેક છે. અમે સીઓ સાહેબ ઉપર ભરોસો કરીને એમને આવેદનપત્ર આપ્યું છે, જે તે અમારે અમારી જોડે એમને ઓછી પર સહી સિક્કા લેવાય. અમારી સમસ્યાઓ છે, સૌથી પહેલાં વરસાદી કાચના પાણીની લાઈનો, પાણીનો નિકાલ, મેન રોડનો નિકાલ જે એકદમ બિસ્માર હાલતમાં છે, જેની કોઈ આજ દિન સુધી કોઈ પણ કામગીરી થઈ નથી. એ રોડ તમે સમજી શકો કેવી કેવી રીતના કેવી હાલતમાં હશે. બીજી વાત, અમારે ત્યાં કોઈ ડોર ટુ ડોર કલેક્શન નથી આવતી, કચરો કલેક્ટ કરવાવાળો કોઈ માણસ નથી આવતો, સફાઈ કોઈ કામદાર નથી આવતો અને અમારે ત્યાં કોઈ ગટર લાઇનની વ્યવસ્થા પણ નથી. અત્યારે આવેદનપત્ર એ બધી સમસ્યાઓને આપવા આવ્યા છે.
સિરાજ જરગાલનો રિપોર્ટ, ગોધરા.